હજાર રૂપિયા દીધા અંદર ગીત વગાડતા મેં ગીત વાગવા જોઈએ ભલે મોજ માં લ્યો મેં કીધું મોજ માં લ્યો ઈકો જોઈ લ્યો ગીત વગાડજો વાંધો ને એમ કીધું તું આ ગીત ચાલુ જવું વિશાલભાઈ જવું હા જાય આ વિશાલભાઈ નું ઘર છે આ વિશાલભાઈ નહીં વિશાલભાઈ શું કે गीत बंद कर दी था आपने बेह लार गीत बंद कर दिए विशाल भाई पूछे लगन करें के भी मजा करजा